મારી ઓફિસમાં ગીતા નામની એક વિધવા મહિલા નોકરી કરવા આવતી હતી. તે મને દિલથી ગમવા લાગી. એક દિવસ હું તેમના ઘરે ગયો ત્યારે તેના ઘરે કોઈ નહોતું. તેણે મને બેસવા માટે કહ્યું અને પછી, મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના માત્ર કાલ્પનિક છે. આ વાર્તા મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી છે. મિત્રો, મારું નામ અજય છે. હું એક નાનકડા શહેરમાં ઓર્ગેનિક ખેતીની ઓફિસમાં કામ કરતો હતો. મારું જીવન ખૂબ શાંતિથી અને સરળતાથી ચાલતું હતું, પણ અંદરથી હું ઘણો ખાલી લાગતો હતો, કારણ કે મારી પત્ની વૈશાલી થોડા વર્ષ પહેલાં એક બીમારીને કારણે આ દુનિયામાંથી ચાલી ગઈ હતી. હવે ઘરમાં તેની યાદો બચી હતી અને તેના વગર મારું મન એકદમ નીરસ બની ગયું હતું. સવારે વહેલા જાગીને ઓફિસે જવાનું, ત્યાં કામ કરવાનું, ખેડૂતો જે ફરિયાદો લાવતા તેને સાંભળવાની અને તેનો ઉકેલ શોધવો. આમ જ દિવસ પૂરો થાય એટલે ઘરે આવીને એકલા જમવાનું. આ મારું જીવન બની ગયું હતું. ઘણીવાર રાત્રે મારા મનમાં એક જ વિચાર આવતો કે આખું જીવન આ રીતે મારે એકલા જ પસાર કરવું પડશે. પણ એક દિવસ અમારી ઓફિસમાં એક નવી મહિલા કામ ઉપર આવવા લાગી. તેનું નામ ગીતા હતું. તે ખૂબ જ શાંત સ્વભાવની મહિલા હતી અને તે હંમેશા તેના કામમાં જ ધ્યાન આપતી હતી. જ્યારે મેં તેને પહેલી વાર જોઈ ત્યારે મને લાગ્યું કે આ સ્ત્રીના ચહેરા પાછળ કંઈક દુઃખ છુપાયેલા છે. તેની આંખોમાં એક પ્રકારની ઉદાસી હતી, છતાં પણ તેનામાં હિંમત દેખાતી હતી. મારી અને ગીતાની ઓફિસના કામને લીધે ધીરે ધીરે વાતચીત થવા લાગી. ક્યારેક અમે બંને ચા પીતા પીતા વાતો કરતા તો ક્યારેક કામમાં મદદ કરતા. આવી રીતે તેની અને મારી ઓળખાણ વધવા લાગી. પણ તે થોડા દિવસથી ઓફિસે આવતી નહોતી, એટલે એક દિવસ બપોરે હું તેમના ઘરે ગયો. જ્યારે હું તેમના ઘરે ગયો અને મેં ડોરબેલ વગાડી તો તેણે દરવાજો ખોલ્યો. મને ત્યાં જોઈને તે થોડી હેરાન થઈ ગઈ. પછી તેણે મને અંદર બેસવા માટે કહ્યું.
તે મારી માટે ચા બનાવીને લાવી અને પછી ચા પીતા પીતા તેણે મને આવવાનું કારણ પૂછ્યું. તો મેં કહ્યું કે તમે ઘણા દિવસથી ઓફિસ નથી આવ્યા, એટલે મને થયું કે તમે કોઈ મુશ્કેલીમાં હશો. તેણે કહ્યું, હું જાણું છું. તેણે કહ્યું, થોડા દિવસથી મારી દીકરીની તબિયત સારી નહોતી, એટલે હું ઘર ઉપર જ હતી. ત્યારે વાત વાતમાં મેં તેને તેના પપ્પા વિશે પૂછ્યું તો તેણે કહ્યું, મારા પતિનું 2 વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થઈ ગયું છે. હું વિધવા છું. મારી એક આ દીકરી જ છે, જેની માટે હું નોકરી કરીને એને ઉછેરવાનો પ્રયત્ન કરી રહી છું. હું થોડા સમય માટે મૌન રહ્યો, કારણ કે મને અંદરથી સમજાયું કે તેનું દુઃખ પણ મારા દુઃખ જેવું જ છે. મેં મારી પત્નીને ગુમાવી હતી અને તેણે તેના પતિને. મેં પણ મારી સાથે બનેલી ઘટના તેને જણાવી. એ સમયે મને લાગ્યું કે અમારા દિલમાં એકબીજાનું દુઃખ સમજવાની શક્તિ છે અને મેં નક્કી કર્યું કે એને ક્યારેય એકલતાનો અહેસાસ થવા નહીં દઉં. ધીરે ધીરે મારી લાગણીઓ પ્રેમમાં બદલાવા લાગી. હવે હું અવારનવાર તેના ઘરે જતો, તેની નાની દીકરીને રમાડતો. તેની નાની દીકરી મારી પાસે આવીને હસતી, રમતી અને મને અંકલ કહીને બોલાવતી. તે સમયે મને લાગતું હતું કે મારા જીવનનો ખાલીપો ભરાઈ રહ્યો છે. થોડા દિવસ પછી મેં ગીતાને સીધું કહી દીધું કે હું તને પ્રેમ કરું છું. તું વિધવા છે કે નહીં એ મારા માટે ક્યારેય પ્રશ્ન નથી. મને તો તારી ઈમાનદારી, તારી હિંમત અને તારી લાગણીઓ ગમે છે અને હું તને અને તારી દીકરીને મારી જિંદગીનો હિસ્સો બનાવવા માંગુ છું. મારા શબ્દો સાંભળીને તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધીમેથી કહ્યું, અજય, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં કોઈ ફરીથી આવીને મને સાચો પ્રેમ કરશે અને તમે મારી દીકરીને પણ તમારી દીકરીની જેમ સ્વીકારશો. હવે અમારા સંબંધો ધીરે ધીરે મજબૂત થવા લાગ્યા.
થોડા સમય પછી અમે બંનેએ કોર્ટમાં જઈને લગ્ન કર્યા. તેની નાની દીકરીને મેં મારી ગોદમાં ઉંચકી લીધી અને જ્યારે કોર્ટમાંથી બહાર આવ્યા ત્યારે દીકરીએ પહેલી વાર મને પપ્પા કહીને બોલાવ્યા. તેનો એ અવાજ સાંભળીને મારું હૃદય આનંદથી ભરાઈ ગયું અને મને લાગ્યું કે હવે હું ફરીથી જીવવા લાગ્યો છું. લગ્ન પછીનું જીવન ખૂબ જ સરસ રીતે ચાલવા લાગ્યું. સવારના સમયે ગીતા ચા બનાવતી અને મને આપતી. નાની દીકરી મારી ગોદમાં રમતી. હું કામ પર જતો અને સાંજે ઘરે જ્યારે હું પાછો ફરતો ત્યારે તે બંને મને આવકારવા માટે દરવાજા ઉપર ઊભા રહેતા. મારા માટે આ સંબંધ દુનિયાની સૌથી કિંમતી ભેટ બની ગયો. ઘણા સમય પછી મેં અનુભવ્યું કે જીવન આપણને બીજો અવસર આપે છે. જો આપણે હિંમત રાખીએ અને દિલથી કોઈને સ્વીકારી લઈએ તો સુખ આપણા જીવનમાં ફરી પાછું આવી શકે છે. આજે વર્ષો વીતી ગયા છે. મારી દીકરી સ્કૂલમાં જાય છે અને અદ્ભુત રીતે આગળ વધી રહી છે. ગીતા મારી જીવનસાથી જ નહીં, પણ મારી સૌથી મોટી મિત્ર પણ છે. મિત્રો, ઘણીવાર અમે બેઠા બેઠા બંને ભૂતકાળની વાતો યાદ કરીએ છીએ, પણ સાથે એ પણ અનુભવીએ છીએ કે ભગવાને અમને એકબીજાને મળવા માટે મોકલ્યા હતા. મિત્રો, મને સમજાયું છે કે સાચો પ્રેમ ક્યારેય માણસની પરિસ્થિતિ કે સમાજના શબ્દો પર આધાર રાખતો નથી. એ તો ફક્ત દિલની વાત છે. જો દિલથી પ્રેમ સાચો હોય તો એ જીવનને નવી દિશા આપી શકે છે. મિત્રો, આ ફક્ત મારી એકની વાત નથી, આ ઘણા લોકોની વાર્તા છે જે જીવનમાં પોતાના પ્રિયજનોને ગુમાવી ચૂક્યા છે અને ફરીથી પ્રેમનો બીજો અવસર આવ્યો પણ છે. એકલા રહેવું એ જીવનનો અંત નથી. સાચો સાથી, સાચો પ્રેમ એ જીવનને ફરીથી જીવવા માટે પ્રેરણા આપી શકે છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો એક નાની એવી કોમેન્ટ જરૂર કરજો અને જતાં પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને Subscribe કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી વાર્તા સાથે આવતીકાલે. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ.